હેલો મિત્રો, તો ફરીવાર સ્વાગત છે જનતા ઓટો ઉના મિત્રો અને મારી યુટ્યુબ ચેનલમાં મિત્રો. પોણા ત્રણ લાખનું KTM બસો મિત્રો નવા શેપમાં માત્ર ને માત્ર એક લાખ અને એકવીસ હજાર રૂપિયા મિત્રો. જો તમે નવી લેવાનું વિચારતા હોય મિત્રો, એકવાર શોરૂમની વિઝિટ કરજો મિત્રો, બાકી પછી પસ્તાવાનો વારો આવશે મિત્રો અને ક્યાંક મિત્રો જોટામાં આવી જશો. તો મિત્રો, જો તમે નવી લેવાનું વિચારતા હોય તો પોણા ત્રણ લાખ રૂપિયા ભાવ છે. બ્રાન્ડ ન્યૂ ગાડી છે, પેટી પેક મિત્રો. અને જે ફેક વાત ફેક વાત માટે તમે મારું યુટ્યુબ પેજ ફોલો કરો છો, હું તમને ફેક વાત જણાવીશ ગાડીની કન્ડિશન શું છે અને કેવી ગાડી છે મિત્રો. અને ગઈકાલે આપણે જે પચીસ હજાર રૂપિયામાં એક્સેસ ને સ્વીસ હતી એની પણ તમને ડિટેલ્સ સમજાવી દે મિત્રો. અને જાજો ટાઈમ વેસ્ટ નહીં કરી મિત્રો, થોડા જ ટાઈમમાં તમને ગાડીની ફૂલ ડિટેલ્સ સમજાવી દે મિત્રો. અને ફેક્ટ વાત જણાવીશ કે ગાડીમાં શું શું કામ છે, કઈ રીતની ગાડી છે, કેટલો ખર્ચો છે મિત્રો. તો આપણે શરૂઆત મિત્રો આરસી બસોથી કરશું મિત્રો. નવા શેપમાં મોડેલ છે મિત્રો, બે હજાર બાવીસનું મોડેલ છે, સેકન્ડ ઓનર ગાડી છે મિત્રો. તો શરૂઆત આપણે હંમેશા ટાયરથી કરીએ, તો ટાયરથી શરૂઆત કરશું મિત્રો. તમે જોઈ શકો છો એટી ફાઈવ પર્સન્ટ ટાયર છે મિત્રો, પંચ્યાસી ટકા જેવું ટાયર છે અને ગાડી જોતા જ બ્રાન્ડ ન્યૂ લાગે છે. નોર્મલ નોર્મલ જે ટચિંગ ટુચિંગ છે એ તમને બતાવી દઈશું. બાકી આગળનું મડગાર્ડ મિત્રો ઓકે છે, ઝીરો ઝીરો કન્ડિશન. અને પ્લસ તમે જે નવા શેપનું છે મિત્રો, તમે જોઈ શકો છો આગળનો શેપ એકદમ ખતરનાક આપ્યો છે. આરસીમાં બે મોડલ આવે છે, આપણી પાસે બધા મોડલ છે. પેલા જે આગળ સિંગલ સિંગલ નાની લાઇટ વાળું એ પણ મોડલ પડ્યા છે બસો સીસીમાં, પણ આ નવા શેપમાં છે ને નવું મોડલ છે મિત્રો, જે કંપની હમણાં રિલીઝ પણ કર્યું છે. જેના ઇન્ડિકેટર્સ મિત્રો મિરરમાં જ આવશે, તમે જોઈ શકો છો. અને આ છે એકદમ યુનિક ડીએલઆર લાઇટ એકદમ નાખેલી છે સાઈડના કોર્નર ઉપર, એ ખતરનાક લાગે છે મિત્રો. પ્લસ આગળની નંબર પ્લેટ મિત્રો આની એક તૂટેલી છે, તો એ એક જરાક તમને જણાવી દઉં. બાકી ગાડીમાં ક્યાંય બીજો કંઈ એવો નોર્મલ ખર્ચો પણ નથી અને મિરર અને એકદમ સ્લિમ અને શાર્પ બનાવેલા છે, તમે જોઈ શકો છો. આગળનો ગ્લાસ મિત્રો એકદમ ટ્રાન્સપરન્ટ છે અને જોરદાર લાગે છે, કંઈક અલગ લુક આપે છે એમ. અને જે જે લોકો રેસિંગ કરતા હશે, KTM હલાવતા હશે ને ખ્યાલ હશે કે સારું મશીન આવે છે, એકદમ દમદાર એન્જિન આવે છે મિત્રો. બસો સીસીમાં છે, હાઈ સ્પીડ એન્જિન છે મિત્રો. તો સાઈડ પેનલ મિત્રો તમને જણાવી દઉં, સાઈડ પેનલમાં ક્યાંય સ્ક્રેચીસ નથી, ક્યાંય ડેન્ટ નથી, ક્યાંય તૂટેલી નથી મિત્રો, ઓરિજિનલ છે બધી જ પેનલો. નોર્મલ ટચિંગ પણ દેખાતું નથી. એક અહીંયા સેજ એવું છે, તમે જોઈ શકો છો, સેજ એવું છે, માઇનોર એવું સ્ક્રેચ. આ પણ સ્ટીકરમાં છે, ગાડીના ઓલામાં નથી મિત્રો, સ્ટીકરમાં છે. બાકી તમે જોઈ શકો છો અહીંયા સ્ટીકરમાં નોર્મલ નોર્મલ જે સ્ક્રેચીસ ક્યાંક પડ્યા હશે એ ટ્રાન્સપોર્ટમાં પડ્યા હશે, બાકી તો ગાડી ક્યાંય ટચિંગ થઈ એવું લાગતું નથી. એન્જિન તમે જોઈ શકો છો મિત્રો, પેટી બેક એન્જિન છે, એ કંઈ ટૂલ્સ ક્યાંય અડાડ્યું એવું નિશાન પણ નથી દેખાતું, એટલે એન્જિન કન્ડિશન તો કે હંડ્રેડ પર્સન્ટ છે, બરોબર છે. બાકી ફ્યુલ ટેન્કમાં ક્યાંય સ્ક્રેચીસ નથી, પાછળની બેક સાઈડમાં બી ક્યાંય સ્ક્રેચીસ નથી, બરોબર છે. બંને એબીએસ ચેનલ છે મિત્રો, બ્રેકિંગ બ્રેકિંગ સિસ્ટમ સારી છે ગાડીની. એબીએસ મતલબ એટલે ઓટોમેટિક બ્રેકિંગ સિસ્ટમ મિત્રો આવે છે ગાડીમાં.
જેથી કરીને હાઈ સ્પીડ હોય ગાડીની સો ઉપર તો ઓટોમેટિક બ્રેકિંગ સિસ્ટમ ગાડી રોકી દેશે મિત્રો, સ્લીપ થયા વગર. પાછળનો પંખો પણ લાગેલો છે. પાછળનું ટાયર એ મિત્રો પંચ્યાસી ટકા જેવું છે. નવી જ ગાડી છે, એટલું બધું યુઝ નથી થયું, બરોબર છે. અને અઠ્યાવીસ પંદર ગાડીના નંબર છે. પાછળનું એક ઇન્ડિકેટર મિત્રો તૂટેલું છે, એક નાખવાની ગણતરી રાખજો. બાકી ગાડીમાં એન્જિન ઓઇલ પણ ચેન્જ કરવાની જરૂર નથી, કેમ કે નવું જ છે ગાડીમાં એન્જિન ઓઇલ. ઇન્ડિકેટર એક તૂટેલું છે, બાકી પાછળની ટેલ લાઇટ ઓકે છે અને એકદમ નવા લુકમાં ટેલ લાઇટ આવી છે. ઇન્ડિકેટર મિત્રો આ મેન લાઇટ છે, પછી બ્રેક મારશો ત્યારે પણ લાઇટ થશે, પણ એ સાઈડમાં છે. વચ્ચેની મેન લાઇટ તો એક પતલી એવી જ છે અને સાઈડમાં જે બ્રેક લાઇટ આપેલી છે બંને સાઈડ, બરોબર છે. બાકી તમે જોઈ શકો છો સીટ બી ખતરનાક છે અને જે KTM જે ઓરિજિનલ ચેસીસ અલગ અલગ આવે છે, બે ભાગ આવે છે, એ પણ તમે જોઈ શકો છો. બાકી ચેન સ્પ્રોકેટ કીટ પણ ઓકે છે અને આ સાઈડમાં પણ પેનલમાં કાંઈ સ્ક્રેચીસ નથી કે કોઈ ચીજ નથી મિત્રો. અને ફ્યુલ ટેન્ક પણ ઓકે છે, નોર્મલ એવું ફ્યુલ ટેન્કમાં અહીંયા સેજ એવું નોર્મલ ટચિંગ છે. બાકી ગાડી આખી ઓરિજિનલ છે મિત્રો, બે હજાર બાવીસનું મોડેલ છે અને બિગ ડિસ્પ્લે આવશે મિત્રો આની, તમે જોઈ શકો છો. પચીસ હજાર કિલોમીટર હાલેલી છે મિત્રો. એમાં ટાઈમથી માંડીને બધું જ જેટલું પણ કદાચ કોઈ પ્રોબ્લેમ હોય તો આ મીટરમાં જ બધું ડિસ્પ્લે થઈ જાય છે મિત્રો. અને એન્જિન ગાડીનું એકદમ સ્મૂથ છે, એ પણ ચાલુ કરીને તમને બતાવી દઈશ મિત્રો. એકદમ સાયલેન્ટ અને સ્મૂથ એન્જિન છે. અને હું તો એવું કહું છું કે કદાચ તમે આ ગાડીમાં જવાબદારી કંપની નથી આપતી એટલે હું તમને નહીં આપી શકા, પણ આ ગાડી જોઈને હું તમને મિત્રો ગાડી હંડ્રેડ પર્સન્ટ કન્ડિશન છે, નો ડાઉટ મિત્રો. તમે લઈ જાજો મિત્રો ગમે. અને ઓનલાઈન બુકિંગ કરાવી હોય તો ઓલ ઓવર ગુજરાતમાં ડિલિવરી કરાવી દઈશ મિત્રો. આઉટ સ્ટેટમાં કામ નહીં કરીશું આપણે, પણ ગુજરાતમાં તમને ઓનલાઈન ડિલિવરી કરાવી દઈશ. પ્લસ ક્રેડિટ કાર્ડ ઉપર ઈએમઆઈ પણ થઈ જશે, પણ એના માટે રૂબરૂ આવવું પડશે મિત્રો. આપણો શોરૂમ છે ગીર સોમનાથ ડિસ્ટ્રિક્ટના ઉના તાલુકામાં મિત્રો. કિંમત એક લાખ અને એકવીસ હજાર રૂપિયા રહેશે, ભાવ ફિક્સ રહેશે મિત્રો, નેગોશિયેબલ નથી. તો અહીંયા આવીને પ્લીઝ ભાવતાલ નહીં થાય મિત્રો, એટલે એના માટે ગાડી સારી આપીશ, જેન્યુન આપીશ અને કન્ડિશનમાં આપીશ કે તમે જેમ નવી લેવા જાઓ એવી રીતના જ ગાડી આપીશ મિત્રો, કે આગળ પાંચ વર્ષ સુધી જોવું નહીં પડે. પણ નેગોશિયેબલ રેટ નથી મિત્રો એકાઈમાં. પછી મિત્રો બે ગાડીની મેં રીલ નાખી હતી પચીસ પચીસ હજાર રૂપિયામાં સ્કૂટર. તો મિત્રો તમે જોઈ શકો છો અત્યારે સ્કૂટરના ભાવ લાખ આસપાસ થઈ ગયા છે. અને પ્લસ કામ ચલાવ સ્કૂટર ક્યાંક તમે પંદર વીસ પચીસ હજારમાં લો તો રફ કન્ડિશન હોય છે મિત્રો, બરોબર છે, કે જે ગેરેજમાં જ પડ્યું રહેતું હોય અને ખર્ચા દસ પંદર દિવસ આવતા રહે. તો don't worry, Janta ઓટોમાં એકવાર મુલાકાત કરો મિત્રો. એવી પચીસ હજારમાં બાઇક આપી, એવું સ્કૂટર આપી કે તમારા બજેટમાં પણ આવી જશે અને ફ્રેન્ડલી ગાડી હશે મિત્રો, ખતરનાક. તો શરૂઆત કરશું બે હજાર તેરનું ઓલ્ડ મોડેલ એક્સેસ છે મિત્રો.
તો ટાયરથી જ શરૂઆત કરશું મિત્રો. ટાયર અને હંડ્રેડ પર્સન્ટ છે. કસ્ટમરે બે ટાયર બ્રાન્ડ ન્યૂ નાખીને આપેલા છે. તમે સમજી શકો છો કે પચાસ કિલોમીટર પર ટાયર નાખ્યા પછી ગાડી હાલી નથી મિત્રો. અને વ્હાઇટ કલરમાં એક્સેસ ઓલ્ડ મોડલ છે, સેલ્ફ સ્ટાર્ટ છે ગાડી મિત્રો, ઇન્ડિકેટર્સ ચાલુ છે. નોર્મલ જે આગળનો ફ્રન્ટનો મોરો છે મિત્રો, અહીંયાથી ક્રેક થઈ ગયો છે, એ પણ ટ્રાન્સપોર્ટમાં ક્રેક થયો હશે. બાકી ગાડી સેલ્ફ સ્ટાર્ટ છે, પેટી પેક એન્જિન છે મિત્રો, કંઈ ઘટે નહીં, એક નંબર એન્જિન છે. અને પ્લસ બીજી વસ્તુ, ફર્સ્ટ ઓનર ગાડી છે મિત્રો, બોડી ક્યાંય ક્રેક નથી મિત્રો. તમે જોઈ શકો છો, નજીકથી બતાવજો ભાઈ. એસેસરી લાગેલી છે, ક્યાંય બોડીમાં સ્ક્રેચીસ નથી, પેટી પેક એન્જિન છે મિત્રો. નીચે ફ્લોર પેનલ ઓકે છે, પાછળની બેક સાઈડ ઓકે છે, સાયલેન્સર લીકેજ નથી મિત્રો, ક્યાંય ભાંગતૂટ નથી અને એકદમ સાયલેન્ટ એન્જિન છે અને ગાડી પણ વાઇબ્રેશન નથી થતી ચલાવવા ટાણે મિત્રો, બહુ મજા આવે છે. પાછળનું ટાયર એ બ્રાન્ડ ન્યૂ કન્ડિશન છે મિત્રો. તમે સમજો, બંને ટાયરની જોડી નવી નખાવીને જ આપી હતી. અને મિત્રો એકસો પચીસ સીસી મિત્રો, એકસો પચીસ સીસીમાં જે બી સેગમેન્ટ આવે છે, તમે સમજી લો કે જુપિટર છે, પછી એક્સેસ નવા મોડલ છે, એ તો બહુ બેસ્ટ જ આવે છે, બર્ગમેન છે, તો એક્સેસ ઓલ્ડ મોડલ છે એકસો પચીસ સીસી મિત્રો. જે પાવર બતાવેલું છે કંપનીએ, સુઝુકીએ, એ પાવર જનરેટ કરે છે સ્કૂટર. તો તમે સમજી શકો છો કે એક્સેસ લગભગ ઓલ ઓવર એકસો પચીસ સીસીના સેગમેન્ટમાં સ્કૂટરમાં એક્સેસ જ અત્યારે નંબર વન છે, એક્સેસ બર્ગમેન. પછી મિત્રો પેલા સ્વિસ આવતી મિત્રો, અત્યારે એવેન્યુસ એકસો પચીસ સીસી આવે છે, પણ એની પહેલા સ્વિસ આવતી મિત્રો, સુઝુકીની જ છે, એકસો પચીસ સીસી જ છે, એન્જિન સેમ છે મિત્રો, ખાલી બોડીનો થોડો ઘણો ડિફરન્સ છે. તમે જોઈ શકો છો. આની શરૂઆત ટાયરથી કરશો મિત્રો. સિએટનું ટાયર છે, બ્રાન્ડ ન્યૂ ટાયર છે મિત્રો, તમે જોઈ શકો છો, નજીકથી બતાવો તો ખ્યાલ આવે મિત્રો. આ પણ નાખ્યા પછી ટાયર પચાસ કિલોમીટર ગાડી નહીં ચાલી હોય મિત્રો. ગાંધીનગરનું પાર્સિંગ છે. તમે ફ્રન્ટમાં જોઈ શકો છો, અહીંયા સિલ્વર કલર છે, એ સ્પ્રે મારેલો છે, ઓરિજિનલ કલર આગળ નથી, આ નોઝમાં સ્પ્રેથી કલર મારેલો છે, ટચિંગ કરેલો છે, કસ્ટમરે કરેલો છે, આપણે કર્યું નથી મિત્રો. ગાડીમાં એસેસરી લાગેલી છે. આ ગાડી સેલ્ફ સ્ટાર્ટ છે, કદાચ અત્યારે બેટરી લો હશે, પણ કીકે સ્ટાર્ટ થઈ જાય ને કમ્પ્લીટ મિત્રો. સિંગલ કીકે ગાડી ચાલુ થાય અને એકદમ સ્મૂથ એન્જિન છે, એકદમ સ્મૂથ એન્જિન છે મિત્રો. તો ને સેલ્ફ સ્ટાર્ટ છે એટલે don't worry, હું સેલ્ફ સ્ટાર્ટ કરીને જ આપીશ. આજે બેટરી લો થઈ ગઈ, કેમ કે પડતર ગાડી હોય એટલે એટલે એ કોઈ don't worry મિત્રો. મીટર ગ્લાસ ને ફ્રન્ટની વાઇઝર મિત્રો, આ કદાચ કસ્ટમરે નવું નાખેલું છે, આ ને આ બંને નવું દેખાય છે, એટલે આ ગ્લાસ પણ નવું નાખેલું છે અને મીટર પણ નવું છે મિત્રો, કારણ કે આમાં ત્રણ હજાર સાતસો એકસઠ કિલોમીટર હાલેલી બતાવેલ છે, એ ઇમ્પોસિબલ છે. મીટર ખરાબ થઈ ગયું છે, પછી નવું નખાવેલું હશે કસ્ટમરે, પણ ગાડી જેન્યુઅનલી રિવ્યુ આપી મિત્રો, જેથી કરીને તમને લેવા ટાઈમે ખ્યાલ પડે મિત્રો. આની કિંમત પણ પચીસ હજાર રૂપિયા છે, બે હજાર તેરનું મોડલ છે. પાછળની પેનલ ઓરિજિનલ છે મિત્રો અને કલર પણ ઓરિજિનલ છે.
કલર ડાર્ક પણ નથી પ- પડેલો, એકદમ બ્રાન્ડ ન્યૂ જ લાગે છે પાછળથી જોયા જોયાથી તો મિત્રો. સાયલેન્સરનું કવર મિત્રો અહીંયાથી તૂટેલું છે. પાછળનું ટાયર એ મિત્રો આનું નવું જ છે, બ્રાન્ડ ન્યૂ. આ પંખો કસ્ટમરે નવો નખાવેલો છે. એસેસરી પાછળ લાગેલી છે. બ્રેક લાઇટ ચાલુ છે. આ સાઈડમાં પેનલમાં ક્યાંય સ્ક્રેચીસ નથી, ક્યાંય ક્રેક નથી, ક્યાંય ભાંગતૂટ તો ગાડીમાં છે જ નહીં મિત્રો. અને હાલવામાં એકદમ સ્મૂથ ગાડી છે, બરોબર છે. મેં તમને જે કીધું આગળ ટચિંગ છે એ ટચિંગ જ હતું. પ્લસ મિત્રો, બંને ગાડીમાં મિરર નથી, તો મિરર તમારે લઈને નાખવાના રહેશે. અને છે આમાં આમાં છે ઓલી એક્સેસમાં? હા, ઓકે, સોરી મિત્રો, આના મિરર છે, મળી જશે. ઓલાના મિરર નથી. અને બંને ગાડી સેલ્ફ સ્ટાર્ટ કરીને, જો કે ઓલી સેલ્ફ સ્ટાર્ટ જ છે, આની બેટરી ચાર્જ કરીને આપીશ. કોઈ ઇસ્યુ હશે તો બેટરી પણ નવી નાખી દઈ, don't worry મિત્રો. બંનેની કિંમત પચીસ પચીસ હજાર રૂપિયા છે. બંને ગાડી ઓલ ઓવર ગુજરાતમાં ગમે ત્યાંથી તમે બુકિંગ કરાવી શકો મિત્રો. પ્લસ બીજી વસ્તુ, બંને ગાડીમાં ક્રેડિટ કાર્ડ ઉપર ઈએમઆઈ પણ થઈ જશે. અને ફૂલ ડિટેલ્સ વીડિયો મિત્રો એ માટે જ નાખીએ છીએ કે જેન્યુઅન રિવ્યુ મળી રહે મિત્રો. તો ફટાફટ યુટ્યુબ જોઈને મિત્રો બુકિંગ કરાવજો. એનું કારણ છે પર્સનલી ફોટા અમે કોઈને નથી નાખી શકતા, એટલું બધી ટાઈમ નથી રહેતું અને એટલું બધી આપણી પાસે સ્ટાફ પણ નથી. તો એટલા માટે યુટ્યુબ વીડિયો બનાવે જેથી કરીને તમે જેન્યુઅનલી રિવ્યુ મળી રહે મિત્રો. આના સિવાયની બધી જ ગાડીની રેન્જ આપણી પાસે મળી જશે. તમે જોઈ શકો છો પાછળ પલ્સર કેટલી બધી પડી છે આપણી પાસે, બરોબર છે. સ્પોર્ટ્સ બાઇકમાં અવેલેબલ છે અને ઘણી ગાડી કમિંગ સૂન છે મિત્રો. તો ફટાફટ વિઝિટ કરો શોરૂમની, દીવની બાજુમાં, ગીર સોમનાથ ડિસ્ટ્રિક્ટ મિત્રો, ઉના તાલુકો, જનતા ઓટો ઉના. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા મિત્રો. સાઈડમાં જે પેજ દેખાય છે ઇન્સ્ટા પેજ, એને ફોલો કરવાનું નહીં ભૂલતા. બાકી કંઈ હોય તો તમારો ભાઈ બેઠો જ છે, જનતા ઓટો ઉના.